D N T V, a leading local news channel of Vadodara.
Padra નગર નાગરિક સહકારી બેંકના ઉપપ્રમુખ પદે સચિન ગાંધીની વરણી કરવામાં આવી છે. બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મળેલી મિટિંગમાં વરણી કરવામાં આવી હતી. પાદરા નગર નાગરિક બેંકના ઉપપ્રમુખ કાલિદાસ અંબાલાલ ગાંધીનું અવસાન થતાં તેઓની જગ્યા છેલ્લા ઘણા સમયથી નગર નાગરિક બેંકમાં ખાલી પડી હતી, જે બાબતે પાદરા નગર નાગરિક બેંકના તમામ ડિરેક્ટરોની પ્રમુખની અધ્યક્ષ સ્થાને બોર્ડ ઓફ ડાયરેક્ટરની મિટિંગ મળી હતી. સચિન ગાંધી જેઓ સ્વર્ગસ્થ કાલિદાસ અંબાલાલ ગાંધીના પુત્ર છે, જેઓને તમામ ડિરેક્ટરો દ્વારા સર્વાનુમતે નગર નાગરિક બેંકના ઉપપ્રમુખ તરીકે નિમણૂક કરવાનો નિર્ણય લીધો હતો, જ્યાં સચિન ગાંધીને નગર નાગરિક બેંકના ઉપપ્રમુખ તરીકે જાહેર કરવામાં આવ્યા હતા. જ્યાં સચિન ગાંધીના મિત્ર વર્તુળ સહિત નગરપાલિકાના સભ્યો, એપીએમસી સદસ્યો તથા કાછિયા પટેલ પ્રગતિ મંડળના પ્રમુખ સહિત રાજકીય આગેવાનો, નગર નાગરિક બેંકના ડિરેક્ટરો સહિત તમામ લોકોએ પુષ્પહાર પહેરાવી શુભેચ્છા પાઠવી હતી. સચિન ગાંધીએ પણ નગર નાગરિક બેંકના તમામ ડિરેક્ટરો સહિત પ્રમુખ અને શુભેચ્છકોનો આભાર વ્યક્ત કર્યો હતો.